મુન્દ્રાની આરડી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્કૂલમાં આજે પંચોતેરમાં ગણતંત્ર દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધર્મેન્દ્ર જેસર દ્વારા ત્રિરંગો લહેરાવી સલામી ઝીલવામાં આવી હતી. મુન્દ્રાથી મારા પ્રતિનિધિ રાજેન્દ્ર કુબાવતનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રામાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની રાષ્ટ્રભક્તિના શંખનાદ સાથે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. મુન્દ્રામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાની સરકારી, અર્ધ સરકારી વિવિધ સંસ્થાઓ દ્વારા શાનભેર તિરંગાને સલામી આપવામાં આવી હતી. સાથોસાથ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સીકેએમ કન્યા વિદ્યાલયમાં કચ્છની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા એવી શેઠ આરડી એજ્યુકેશન ટ્રસ્ટના સંસ્થાઓનું આરડી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ ધર્મેન્દ્ર જેસરે ત્રિરંગો લહેરાવી ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે આરડી એજ્યુકેશન ટ્રસ્ટની વિવિધ સંસ્થાના શૈક્ષણિક સંસ્થાના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પાછળ પાછળ પાછળ.